સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, તાજેતરમાં 25થી 30 ઓગસ્ટ દરમિયાન ગુજરાત રાજ્યની અંદર મિત્રો વધુ વરસાદ પડવાના કારણે અતિવૃષ્ટિ થઈ છે, જેના કારણે મિત્રો મોટાભાગના ખેડૂતોને પાકનું નુકસાન થયેલ છે. ખેડૂતે મિત્રો જગતનો તાત કહેવાય છે અને આ વાતને ધ્યાનમાં રાખીને મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા એક કમિટીની રચના કરવામાં આવેલી છે. આ કમિટી મિત્રો ગુજરાત રાજ્યમાં થયેલ અતિવૃષ્ટિના કારણે ખેડૂતોના પાકને કેટલું નુકસાન થયું છે તેનો મિત્રો સર્વે કરશે. આ કમિટીના નુકસાન સર્વે અંગેનો રિપોર્ટ આપ્યા બાદ મિત્રો ગુજરાત સરકારના દરેક ગામના તલાટી કમ મંત્રી દરેક ગામમાં થયેલ નુકસાનનો મિત્રો સર્વે કરશે અને ત્યારબાદ દરેક ખેડૂત મિત્રોને જે એસડીઆરએફના મિત્રો ધારાધોરણ છે તે માટે મિત્રો નુકસાન માટે વળતરની સહાય મળવાપાત્ર થશે. તો મિત્રો એસડીઆરએફના ધારાધોરણ છે તે શું જોઈ લઈએ. તો મિત્રો જો તમારે બિનપિયત પાકનું વાવેતર કરેલું હોય તો હેક્ટરે મિત્રો તમને 10,000થી 12,000 રૂપિયાની મિત્રો સહાય મળવાપાત્ર થશે, એટલે કે વળતર મળવાપાત્ર થશે પ્રતિ હેક્ટર, અને તે રીતે વધુમાં વધુ 2 હેક્ટર માટે મળશે. જો મિત્રો તમારે પિયત પાકનું વાવેતર કરેલ હોય તો તેના માટે એસડીઆરએફના ધારાધોરણ મિત્રો મુજબ તમને 18,000થી 20,000 રૂપિયાની સહાય મળવાપાત્ર થશે પ્રતિ હેક્ટર, અને વધુમાં વધુ મિત્રો 2 હેક્ટર માટે આ વળતર તમને મળી શકે છે. જો મિત્રો તમારે બાગાયતી પાકનું વાવેતર કરેલ હોય તો પ્રતિ હેક્ટર તમને 22,000 રૂપિયાથી લઈને મિત્રો 24,000 રૂપિયા સુધીની વળતરની સહાય મળી શકે છે. તે પણ મિત્રો તમને વધુમાં વધુ 2 હેક્ટર માટે મળવાપાત્ર થશે. હવે મિત્રો એનઆઈડીએમના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટરની અધ્યક્ષતામાં આ કમિટી મિત્રો સર્વે કરી રહી છે અને હાલમાં મિત્રો ગુજરાત રાજ્યની અંદર આ સર્વે ચાલુ છે. હવે મિત્રો ખેડૂત મિત્રોએ આ સર્વેની અંદર કઈ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે તેવા મુદ્દાની વાત કરી લઈએ. તો મિત્રો ગામના તલાટી પાસે તમારે જેટલા પાકનું નુકસાન થયું હોય તેનો મિત્રો વિસ્તાર, વાવેતરનો વિસ્તાર તલાટી પાસે મિત્રો તમારે લખાવવાનો રહેશે. મિત્રો ગુજરાત સરકાર દ્વારા તાજેતરમાં એક એગ્રીટેક નામની મિત્રો એક એપ્લિકેશન લોન્ચ કરેલી હતી, જેના માધ્યમ દ્વારા ઘણા ખેડૂત મિત્રોને આ વસ્તુનો મિત્રો ખ્યાલ પણ હશે કે એગ્રીટેક નામની એપ્લિકેશન દ્વારા જેના માધ્યમ દ્વારા દરેક ગામમાં મિત્રો એક સર્વેયરની નિમણૂક કરવામાં આવી છે. અને આ સર્વેયર મિત્રો શું કામગીરી કરશે? તો આ સર્વેયર મિત્રો દરેક વર્ષની અંદર બે ઋતુમાં, ખરીફ ઋતુ અને શિયાળુ પાક એટલે કે રવિ સિઝનની અંદર આ બંને સિઝનની અંદર આ સર્વેયર મિત્રો તમારા ખેતરમાં જે ઊભેલા પાક હશે તેના મિત્રો ફોટા પાડી અને આ એપ્લિકેશન ઉપર મિત્રો અપલોડ કરશે. તો મિત્રો, ખેડૂત મિત્રોએ એ વસ્તુનું ખૂબ જ ધ્યાન રાખવાનું છે કે ખેતરમાં જે પાક વાવેતર હોય તેનું જ મિત્રો તમારે તલાટી પાસે લખાવવાનું રહેશે, કે જે પાક વાવેતર હોય અને નુકસાન થયેલ હોય તેનો જ વિસ્તાર મિત્રો લખાવવાનો રહેશે. કારણ કે જો આ એપ્લિકેશન ઉપરના ફોટા અને તમારા ખેતર બંનેમાં મિત્રો જો જુદો જુદો પાક બોલતો હશે તો બની શકે કે તમને મિત્રો ખેડૂત મિત્રોને વળતર લેવામાં તકલીફ પડે. તો આ વસ્તુ ના થાય એટલા માટે મિત્રો તમારે દરેક ખેડૂત મિત્રોએ જે પાકનું નુકસાન થયેલું હોય તે જ પાક મિત્રો તલાટી પાસે લખાવવું, કે જેથી કરીને ખેડૂત મિત્રોને વળતર લેવામાં કોઈ પણ તકલીફ ના પડે.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.